મહેસાણાના વડનગરમાં વિજયનું જોખમી સરઘસ જોવા મળ્યું. વિજેતા બનેલા ઉમેદવારોના જોખમી વરઘોડા નીકળ્યા. પહેલા કોંગ્રેસનો જેસીબીમાં, ત્યારબાદ ભાજપનો પણ જોખમી રીતે ગાડીઓ પર બેસી વિજય સરઘસ જોવા મળ્યું. આરટીઓના તમામ નિયમોના ધજાગરા જોવા મળી રહ્યા છે. વડનગર નગરપાલિકાની ચૂંટણીના વિજેતા ઉમેદવારોનું જોખમી સરઘસ જોવા મળ્યું. કોંગ્રેસ બાદ ભાજપનું પણ એના એ જ પુનરાવર્તન જોવા મળ્યું. નગરપાલિકાની ચૂંટણીના પરિણામ બાદ હવે નીકળ્યા હતા વરઘોડા. વડનગર નગરપાલિકાની ચૂંટણીના પરિણામ બાદ વિજય સરઘસ જોવા મળ્યા. બંને વિજય સરઘસ જોખમી જોવા મળ્યા. ભાજપના કાર્યકરો અને ઉમેદવારો પણ જીવના જોખમે ગાડીઓ પર સરઘસ લઈને નીકળ્યા. જો નેતાઓ જ આરટીઓના નિયમોના ધજાગરા ઉડાડશે તો આમ જનતાનું શું કહેવું? ગાડીઓ પર ચડી ડાન્સ કરતા પણ વિડીયો સામે આવ્યા. આમની સામે કાર્યવાહી નહીં થાય, કારણ કે આ તો નેતાઓ છે. જો કોઈ આમ આદમી આ રીતે સરઘસ કાઢ્યા હોત તો અત્યાર સુધીમાં તેના ઉપર કાર્યવાહી થઈ ચૂકી હોત. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.